Okay sir.
આજે ગ્રામ પંચાયતની ચૂંટણીમાં આજે પરિણામ જાહેર થવાનું હતું અને જાહેર થઈ ગયું છે. ખોરાસા ગીરના સરપંચ તરીકે મને અહીંયા વિજેતા જાહેર કર્યો છે. 370 70 70 મતના જંગી લીડથી હું ચૂંટાયો છું અને સાથે સાથે ગ્રામ પંચાયતના 9 વોર્ડ પણ હું જીત્યો છું. એટલે બહુમતી સાથે જે ખોરાસા ગીરની જનતાએ જે મારી ઉપર વિશ્વાસ મૂક્યો, એ વિશ્વાસ સાર્થક કરવા માટે અત્યારે મારે એક વર્ષ માટે તનતોડ મહેનત કરી અને ખોરાસા ગીરનો 18 18 વર્ણના લોકોનો ગલીએ ગલીનો વિકાસ કેમ થાય એ માટે આજથી મારા પડકારરૂપ મને આ બોજા સમાન મને હોદ્દો આપ્યો છે, એ બદલ ખોરાસા ગીરની જનતાનો ધન્યવાદ. અને આ જે જીત મને અપાવી છે એ જીત ખોરાસા ગીરની જનતાને ક્યારેય હું નિરાશ નહીં કરું એવી હું બાહેંધરી આપું છું. ને આ સાથે ખોરાસા ગીરનો એક વર્ષ માટે વધારેમાં વધારે વિકાસ કેમ કરું એ કાલથી પણ મારી મહેનત ચાલુ થઈ જાય એટલે.